Starcrime Newsમાં આપનું સ્વાગત છે. ઉના ઘાંચી જમાત ખાનાં ખાતે મુસ્લિમ સમાજ દ્વારા તેજસ્વી તારલાઓનો સન્માન સમારોહ યોજાયો. ઉના ખાતે ઘાંચી સમાજ આયોજિત તેજસ્વી તારલાઓનો સન્માન સમારંભ યોજાયો હતો. આ કાર્યક્રમ ગુજરાત ઘાંચી મુસ્લિમ સમાજના પ્રમુખ યુસુફભાઈ તવક્કલ તેમજ ગુજરાત હાઈકોર્ટના એડવોકેટ સમસાદભાઈ પઠાણની પ્રેરક ઉપસ્થિતિમાં સન્માન સમારોહ યોજાયો હતો. ઇમામ સજ્જાદ યુવા એજ્યુકેશન ગ્રુપ દ્વારા તેજસ્વી તારલાઓનું સન્માન સમારોહનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં સમાજના વિદ્યાર્થીઓ ઊંચા માર્ક્સથી પાસ થયા હોય એવા વિદ્યાર્થીઓનું મનોબળ મજબૂત બનાવવા અને તેમને પ્રોત્સાહિત કરવા સન્માન સમારોહ કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો, જેમાં એકસો વીસ જેટલા તેજસ્વી તારલાઓને સન્માનિત કરીને પ્રોત્સાહિત કરવામાં આવ્યા હતા. વિદ્યાર્થીઓને યોગ્ય રાહ બતાવવા આ યુવા ગ્રુપ અથાગ પરિશ્રમ કરી રહ્યું છે, ત્યારે આવનારા સમયમાં ઉના ઘાંચી સમાજમાંથી પણ engineer, doctor, C A, I A S, I P S, class one two અધિકારી બને અને સમાજનું નામ રોશન કરે તેવી આશા વ્યક્ત કરવામાં આવી હતી. આ પ્રસંગે પ્રભાસ પાટણના બસીરભાઈ ગોહિલ તેમજ વેરાવળ મુસ્લિમ સમાજના યુવા કાર્યકર ઇમરાન મિર્ઝા, ડોક્ટર અતીક રવના સાહેબ તેમજ સાદાતે કિરામ તથા શાળા સંચાલકો, ડોક્ટરો, શિક્ષકો, પત્રકાર મિત્રો, વકીલ મિત્રો તેમજ સરકારી ખાતામાં અલગ અલગ ખાતામાં ફરજ બજાવતા કર્મચારીઓ અને સમાજના આગેવાનો સહિત લોકો બહોળી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા.
સાહિલભાઈ ચોરવાડા કરશે. સાહિલભાઈ ચોરવાડા. હા, આ ઇન બિન મારીને આવે છે. હવે આ નક્કી કાંક કરશે. જોરદાર તાળીઓની સાથે વધાવો એને. આ ગ્રુપે આ રિયાલિટી છે. એમ કીધું કે નોકરી નથી મળતી તો તમારા સમાજમાં ઘાંચી કજાલાબેને, પ્રમુખ સાહેબ બરાબર ને, ઘાંચી કજાલાબેન યુપીએસસી માં કલેક્ટરની exam, all India exam pass કરીને આવી છે અને કલેક્ટર બની છે. સાહેબ, એ તમારું ગૌરવ છે. ઘાંચી સમાજનું તો ખરું, પણ પૂરા મુસ્લિમ સમાજનું ગૌરવ છે સાહેબ. ફરીવાર આ ધરતી ઉપર એપીજે અબ્દુલ કલામ જન્મી શકે છે. એટલે જ એક શાયરે સરસ મજાનું કહ્યું છે કે આવો સાહેબ દુઆ કરીએ, આવો સાહેબ દુઆ કરીએ કે આ ધરતી ઉપર દરેક હિન્દુ વિવેકાનંદ બને અને દરેક મુસલમાન કલામ બને. આપણું સપનું છે સાહેબ.